હર મહાદેવ, હર હર મહાદેવ, હર મહાદેવ, હર મહાદેવ. ભાઈ, ચા પાણી કરતા જજો. ભાઈ, હેડવાનું જશે, ચા પાણી કરતા જજો. હર મહાદેવ. ભાઈ, ચા પાણી કરતા જો ભાઈ. હર મહાદેવ.
આમાં કા ઉભા રહો લે, બધા આવી તો પાણી પાણી
એ થોડા પાછા કરો ભાઈ, કાવડ વાકડ મૂકજો ભાઈ. હર મહાદેવ. ભાઈ, ચા પાણી કરતા જો. હર મહાદેવ.
હર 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 મહાદેવ.
ભાઈ, આજે અમારે શનિવાર હતો એટલે પબ્લિક બહુ હેડતી હતી. હર મહાદેવ. ભાઈ, ચા પાણી કરતા જો. હર મહાદેવ. ભાઈ, વરસાદ ચાલુ છે, એક બાજુ ભજન પણ ચાલુ છે દોસ્તો. આ કે ચા પાણી કરીને જ હજી નીકળવું. અને અત્યારે હા ભાઈ, હર મહાદેવ. હર મહાદેવ. પાર્વતી પતિ હર હર મહાદેવ. ભાઈ, ચા પાણી કરતા જજો. હર મહાદેવ. ભાઈ, ચા પાણી કરતા જજો ભાઈ. હર મહાદેવ. ભાઈ, ચા પાણી કરતા જજો. હર મહાદેવ.
આપણે થોડા ભૂપત તમે ઓમ આવો.
હા, તો પાછાડો પાછાડો, આ બાજુ ઉતરો, આ બાજુ ઉતરો.
આપણે આટલા ઉભા રહો, આટલા સ્ટેન્ડ રાખો.
આ બાજુ ઉતરો, આ બાજુ ઉતરો.
ચા પાણી આપણે આટલા આટલા જોવા મારવાના.
અરે, સાઈડમાં રહેજો મારા ભાઈ, એ કાવડાને અડતા નહીં. બધા બોલજો. નમઃ પાર્વતી હર હર મહાદેવ હર. ભાઈ, ચા પાણી કરતા જજો. હર મહાદેવ. ચા પાણી કરતા જજો.
હર હર મહાદેવ, હર. હા ભાઈ, જુઓ ભાઈ, કોમેન્ટમાં લખજો ભાઈઓ દોસ્તો, આજે ભજન હતા અમારા કેમ્પ પર અને મોજે દરિયા મોજે મોજ કરાઈ છે અમે તો. હર હર મહાદેવ. ભાઈ, આપણી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું દોસ્તો ભૂલતા નહીં. હર મહાદેવ.
હર હર મહાદેવ હર.
પકડ, ફોન પકડજે. ફોન
ફટાફટ વનની ટાઈમ video મેલ દે હવે.
અરે, બે બાઈક કને? આ બે બાઈક કને તમારે? થોડો સાઈડમાં સેટ કરી દે માર ભાઈ. આ પેલા આવે ને એટલે હું આ કાવડ બાવડ મેલવી હોય ને તો કોમમાં આવે. ભાઈ, મહાદેવનો પ્રસાદ લેતા જજો ભાઈ. ભાઈ, કાવડ મૂકો, ચા પાણી કરતા જો મારા ભાઈ. હર મહાદેવ, હર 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 મહાદેવ. હર મહાદેવ, હર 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 મહાદેવ હર.
એ શૂટિંગ ઉતાર કે મારા ભાઈ યાર. ભાઈ, મોજ આવી ગઈ આજ તો ભાઈ, ભાઈ. વાલા, તો મોજ આવી ગઈ.
મસ્ત. હું નતું કીધું મુકું રોહનને.
ભાઈ, ચા પાણી.
આંખો મારી લાગી રોવા.
હર મહાદેવ દોસ્તો, મજામાં છો? હવ ખુશખુશાલ. રાતે અત્યારે લગભગ વાગ્યા છે 2:30 વાગી ગયા છે આસપાસ. અને હાલ તો એક પબ્લિક નીકળતી નહીં દોસ્તો, જેમ કે લગભગ 1-1.5 વાગ્યા સુધી પબ્લિક ચાલુ હતી અને અત્યારે કોઈ પબ્લિક નીકળતી નહીં. સેવા અમારી જબર થઈ અને સેવા જોરદાર અમે કરી, જેમ કે બધાનો સપોર્ટ સારો મળ્યો હતો અને સપોર્ટમાં જ રહેજો એવી આશા છે મારી. અને અમારા ગામવાસીઓની મને બહુ સપોર્ટ મળ્યો જોરદાર. બધા હંપી બધા ભાઈઓ ભેળા થઈને જોરદાર સેવા કરીએ. ચાલુ વરસાદમાં એવી સેવા કરી છે લોકોની જબરજસ્ત. અને ભોળેનાથ ભોળિયો હંગાથ હતો અને મજા આવી, મોજ કરાવી અને આનંદ આવી ગયો જબરજસ્ત. અને અમે બસ એક જ કીધું, હર મહાદેવ, ભોળાનાથની પ્રસાદ લેતા જાઓ ફટાફટ. મજા આવી, મોજ આવી દોસ્તો, જબરજસ્ત. આ video બને એટલો શેર કરજો દોસ્તો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો, જેમ કે અવર જવર આવા video આપણે મળતા રહેશે. જેમ કે ગમે ત્યારે હું video નાખું તો સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે આ video ગમે ત્યારે મારો તમને મળે. અત્યારે બધી જગ્યા પણ સાફ સૂફી કરી નાખી અમે દોસ્તો, બતાવું તમને. આ રોડ ઉપર તો પાલા જેવું એ તમને નહીં જડે કે મળશે નહીં, જેમ કે અત્યારે રાતો રાત અમે સાફ કરી નાખી જગ્યા, જેમ કે ચોખ્ખાઈ રાખવી, જેમ કે ભગવાનો બિહાર્યા છે. અમે કેમ્પ કર્યો હોય તે જગ્યા અમારે સાફ જુઓ.
પપ્પાની સેવા કરતો.
બધા અમુક અમુક મારા અંદાજે જે માણસો છે અંગતના, એ બધા હુર્યા છે દોસ્તો, સેવા કરીને થાચ્યા હતા.
અડગડ સેવા કરતો. પછી ભગવાન આવીને ઉભા રહ્યા. ભગવાન આવીને ઉભા રહ્યા કે હે ભગવાન, કે ભગવાન તમે એક બાજુ ઉભા રહો, મારા માતા મારી પપ્પાની મને સેવા કરું, મને પૂરી સેવા કરી લેવા દો.
અને તમને પણ ભગવાનના દર્શન કરાવું.
તમે ત્યાં ઘણી વાર ઉભા રહો,
હા હા
આ ભગવાનના દર્શન તમે કરો.
ઘણી વાર તમે ઉભા રહો, મારા પિતાની હું સેવા કરું છું.
હા હા, પછી આ વાત.
ભગવાન અહીંયા ઉભા રહ્યા હતા.
હા.
ભાઈ ભાઈ, ચા પાણી કરીને જો, ચા તૈયાર જ છે.
કારણ કે મા બાપની ભગવાન ક્યાં રાખશે?
અને કાવડ ખાલી મૂકો ભાઈ, કેટલી વાર યાર.
હા.
અરે ભોલેનાથનો પ્રસાદ લેતા જો મારા ભાઈ.
ભગવાન હતા કે ધનવાન કહેવાય તો આવા
લો, ચાલુ જ છે ને, કમ્પ્લીટ મેલેલી જ છે.
છોકરા.
પાણી કરાવો. અમુક અમુક દોસ્તો હજી કાવડવાળા નીકળી જોશે છે, અમે જાગતા છીએ. ભાઈ, આ બાજુ આવો, ચા પાણી કરો, પછી આગળ વધો. હા, ચાલુ તૈયાર જ મૂકીને જ રાખીએ અમે ચા.